હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવી રહ્યા છીએ બોમ્બે કટોરી બ્લાઉઝ, એ પણ અસ્તરવાળું. તો જો અહીંયા મેં બ્લાઉઝનું કટિંગ કરીને લઈ લીધું છે અને આમાં મેં કટોરીનો ભાગ કાઢી લીધો છે. અને હવે પહેલાં આપણે જો કટોરી અને મેન જે કાપડ છે આપણું, એટલે મેન કાપડ અને કટોરીનું અસ્તર છે તે બંનેનું જોટિંગ કરીશું. એટલે આવી રીતે આખાઈમાં સિલાઈ લગાવી લેવાની, કોઈ પણ ખોલ ન આવે એવી રીતે આવી રીતે હાથને પ્રેસ કરતું રહેવાનું, એટલે કોઈ ઘેડ બેડ હોય તો નીકળી જાય. તો આવી જ રીતના આપણે જો આખાઈમાં સિલાઈ લગાવી લીધું. હવે જે વધનું કાપડ છે એ આપણે કાપી લેવાનું. એટલે આવી રીતની પરફેક્ટ રીતે આપણે સરસ મજાની કટોરી બનીને તૈયાર થઈ જાય. તો એવી જ રીતના મેં બંને ભાગ તૈયાર કરી લીધા છે. અને હવે જુઓ, વચ્ચે જે સેન્ટર પોઈન્ટ છે ત્યાંથી ફોલ્ડ કર્યું અને એક ઇંચ, દોઢ ઇંચ, તમારે જે પણ કટોરીનું માપ હોય એ પ્રમાણનું તમારે લઈ લેવાનું. તો મેં અહીંયા આશરે એક ઇંચને ચાર દોરા જેટલું લીધું છે. તો જો આવી રીતના બીજા ભાગને પણ આપણે નિશાન કરી લઈશું અને ડબલ સિલાઈ લગાવી લેવાની. એટલે કટોરીનો આપણે જે આ ટક્સ રહ્યો ને એ આપણે ઓછામાં ઓછો દોઢ ઇંચનો તો હોય જ છે, પણ જે કોઈને બહુ આમ ન ફાવતા હોય કે નહીં, એટલે એ નાનો ટક્સ લેવાનું આપણને કે અમારા ગામડામાં અહીંયા એવી રીતના જ હોય. તો હવે જો આ આપણી સાદી કટોરી છે, એમાંથી આપણે આને ડબલ કટોરી એટલે કે બંબઈ કટોરી બનાવવાની છે. તો જો જ્યાં પણ આપણે ટક્સ લીધો છે ત્યાંથી આવી રીતના ફોલ્ડ કરી અને આપણી ડબલ કટોરી, જો એક સાદી કટોરી, એક ડબલ કટોરી, તો એમાંથી આપણે ડબલ કટોરી બનાવી લીધી. હવે બીજા ભાગને પણ એવી જ રીતના વાળીશું, ફોલ્ડ કરીશું અને પછી એનું આગળનું નિશાન ચેક કરી લેવાનું, એટલે સાંધો આપણો આગો પાછો આવે નહીં. તો જો આવી રીતના રહી અને તેના પર આપણે સિલાઈ ચલાવી લઈશું. તો જો આવી રીતના આપણે કંઈક સિંગલ કટોરીમાંથી ડબલ કટોરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો એકદમ સરળ, બે આપણે કટકા પણ જોઈન્ટ કરવા નોખા નોખા અલગ અલગ ભાગ જોઈન્ટ કર્યા કે કટિંગ કર્યા વગર. તો હવે આપણે લઈશું આપણો આ યોગનો એટલે કે શોલ્ડરનો ભાગ. તો એને પણ આપણે મેન કાપડ અને અસ્તર બેનું જોટિંગ કરી લઈશું. તો એને આખામાં આવી રીતના આપણે સિલાઈ લગાવી લઈશું.
આ આપણે બોમ્બે કટોરી છે એટલે આપણે અંડરગ્રાઉન્ડ બ્લાઉઝ ન થાય, ખાલી બેલ્ટનો ભાગ એટલે કે નીચે તીરાનો ભાગ આવે એ જ અંડરગ્રાઉન્ડ થાય. નહીંતર જો સાદી કટોરી હોય તો આપણે અંડરગ્રાઉન્ડ બ્લાઉઝ બનાવી શકીએ. તો હવે જે આમાં એક્સ્ટ્રા કાપડ છે એ આપણે કટ કરી લઈશું. આવી જ રીતના આપણે બંને ભાગ બનાવીને તૈયાર કરી લઈશું. તો જો આવી રીતના મેં પહેલાંથી એક ભાગ બનાવીને રાખ્યો હતો અને આ બીજા ભાગનું તમને શૂટ કરીને બતાવ્યું. અને હવે જો જ્યાં આપણો બેના પોઈન્ટ છે ત્યાંથી આવી રીતે કટોરી જોઈન્ટ કરતા જઈશું અને એક સિલાઈ લગાવી અને આવી રીતના ખોલી અને એના ઉપર બીજી ડબલ સિલાઈ ધારી લગાવીશું. તમારે ધારી સિલાઈ ન લગાવવાની હોય તો અંદરની અંદર ડબલ સિલાઈ લગાવી લેવાની, પણ અમારે ગામડામાં અહીંયા આવી રીતના ધારી સિલાઈવાળા બ્લાઉઝ તો વધારે ચાલે. તો આવી રીતના ધારી સિલાઈ લગાવી લીધી. જો અસ્તરવાળું હોય એટલે ધારી સિલાઈ લગાવી, નહીંતર અસ્તર વગરનું હોય તો ધારી સિલાઈ ન લગાવી, કારણ કે પછી કાપડ પાતળું આવે કે નહીં. તો જો આવી રીતના ડબલ ધારી સિલાઈ લગાવી મેં બંને ભાગ તૈયાર કરી લીધા છે. અને હવે પાછળના જે ટક્સ લીધા છે ત્યાંથી આપણે ટક્સના થોડા થોડા ભાગ કટિંગ કરી લઈશું. અને હવે લઈશું આપણે બેલ્ટનો ભાગ. તો બેલ્ટ આપણે સવળું અવળું સરસ રીતે ચેક કરી લેવાનું અને એના પર પછી જો આવી રીતના રાખવાનો, પહેલો આપણે રાખવાનો મેન કાપડનો ભાગ અને પછી તૈયાર કરેલો કટોરીનો ભાગ અને એના ઉપર આપણે અસ્તર બેલ્ટનું રાખશું અને પછી આવી રીતે સિલાઈ લગાવી લઈશું. એટલે આપણો બેલ્ટ જે છે આ કોઈ પણ સિલાઈ દેખાયા વિનાનો જો અંડરગ્રાઉન્ડ બેલ્ટ બનીને તૈયાર થશે. અને હવે આને આપણે ત્રણ બાજુ સિલાઈ લગાવી અને કમ્પ્લીટ કરી લઈશું. નીચેની સાઈડમાં જે વધારાનું કાપડ છે એ આપણે કટિંગ કરવાનું નથી, એ એમનામ જ રવા દેવાનું છે. એ આપણે જ્યારે પણ નીચે આપણે કમરપટ્ટી લગાવવાની થાય તે આપણે ત્યારે એ ફોલ્ડ કરી લેવાનું, એટલે આમાં આપણે કમરપટ્ટી લગાવવાની જરૂર પડશે નહીં. તો જો આવી રીતના મારે એક ભાગ તૈયાર થઈ ગયો છે. હવે એને સાઈડમાં રાખો અને હવે બીજો ભાગ લઈ લો. તો બીજા ભાગને પણ આપણે જો એવી જ રીતના મૂકીશું. પહેલાં તો મેન કાપડ રાખીશું, એના પર કટોરીનો ભાગ અને અસ્તરનું કાપડ સવળું અવળું આપણે ચેક કરી લેવાનું. એટલે કે સવળું અવળું એટલા માટે કે આગળનો ભાગ આપણે હંમેશા એક ઇંચ વધારે હોય અને પાછળનો ભાગ એક ઇંચ ઓછો હોય, એટલે ઊંધું સવળું ચેક કરી અને પછી બેલ્ટ જોઈન્ટ કરી લેવાનું.
અને પછી એને પણ આવી રીતે રાખી અને ત્રણેય બાજુ સિલાઈ લગાવી લેવાની. તો એકદમ સરસ અને સરળ રીતે આપણે બેલ્ટ અંડરગ્રાઉન્ડ કેવી રીતે લગાવવો એ પણ શીખી ગયા. તો જો બેલ્ટ પણ આપણે સરસ રીતે લાગી અને તૈયાર થઈ ગયો છે. હવે આમાં પણ વધારાનું જે કાપડ છે એ હું કટ કરી લઈશ. તો હવે આપણે મેકશું આને ગાજ પટ્ટી અને બટન પટ્ટી. જો સાંધા પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આવ્યા છે. તો હવે જો ગાજ અને બટન પટ્ટી મેકવા માટે મેં અહીંયા નાના મોટી બે આવી રીતની પટ્ટીઓ લઈ લીધી છે. એક લીધી છે આ ત્રણ ઇંચની અને એક લીધી છે દોઢ ઇંચની. જે ત્રણ ઇંચની પટ્ટી છે એમાંથી આપણે બટન પટ્ટી બનાવીશું, એટલે તેને નીચે રાખશું અને સવળો ભાગ રાખી અને આપણે જે જમણી બાજુનો ભાગ આવે છે તેને તેના ઉપર સીધો રાખીશું અને પટ્ટીને બહારની સાઈડમાં પછી કાઢીને એક સિલાઈ લગાવ્યા પછી એના ઉપર ધારી સિલાઈ લગાવીશું. ધારી સિલાઈ લાગી જાય એટલે જો આને આવી રીતે એક ફોલ્ડ અને આ બીજું ફોલ્ડ કરતાં આપણે જ્યાં ધારી સિલાઈ લાગી લગાવી છે ને ત્યાં એકદમ પરફેક્ટ રીતે ફિનિશિંગની સિલાઈ દેતા જઈશું અને તેના ઉપર આ પટ્ટી વાળી અને સરસ રીતે ફિટ કરી દઈશું, એટલે કોઈ પણ ઝોલ ન આવે, કોઈ પણ ત્રાસી ન જાય એવી રીતે. જો એકદમ પરફેક્ટ રીતે. તો જો આવી રીતના હવે બીજી પણ એક સિલાઈ લગાવી લઈશું અને હવે જે વધારાનું કાપડ છે એ આપણે કટ કરી લઈશું. હવે આવી જ રીતના બીજી પટ્ટીને પહેલાં એક બાજુ ફોલ્ડ કરીશું અને લઈશું આપણો ગાજવાળો ભાગ. અને હવે તેને જો સવળી પટ્ટી છે ને એ સવળી બાજુ જ રાખી છે અને ઊંધી પટ્ટી રાખી અને ઉપર રાખી અને સિલાઈ લગાવી લીધી. અને હવે બહારની સાઈડમાં કાઢી અને એને પણ એક સિલાઈ એની લગાવી લેવાની. અને હવે આને નીચેની સાઈડમાં આવી રીતે ફોલ્ડ કરી અને એક ઉપર ફિનિશિંગની સિલાઈ લગાવી લઈશું, એટલે જેથી કરીને પટ્ટી આપણી બહારની સાઈડમાં આવે નહીં. તો જો આવી રીતે સિલાઈ લગાવી અને આ મારા બંને ભાગ કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો આવી રીતનો કંઈક મારું બ્લાઉઝ બનીને તૈયાર થયો છે.